ભ્રષ્ટાચાર અને પોલીસનો ગુજરાતમાં ગહેરો નાતો છે. વિદેશથી કે અન્ય રાજ્યમાંથી આવતા લોકોને પોલીસે લૂંટ્યા હોય તેવા અનેક કિસ્સા બન્યા છે. તેવામાં વધુ એક એવો કિસ્સો છે જે સામે આવ્યો હતો. પોલીસ અને TRB જવાનોએ સાથે મળીને એક વેપારીને લૂંટ્યો હતો, પરંતુ ભ્રષ્ટાચારીઓ કાયદાની પકડથી બચી ન શક્યા. ત્યારે કેવી રીતે લૂંટારા પોલીસ કર્મીઓ સામે કસાયો છે ગાળિયો, આવો જોઈએ. મુંબઈના વેપારીને લૂંટનાર પર કસાયો ગાળિયો, બે આરોપી ઝડપાયા, મુખ્ય આરોપી ગુમ. આપણે કોઈ લૂંટારી ગેંગની વાત નથી કરી રહ્યા. પોલીસ પકડમાં ઉભેલા આ બંને શખ્સો ahmedabad ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા TRB જવાન વિશાલ પટણી અને રાજેશ પટણી છે. આ બંને આરોપીઓએ પોલીસકર્મી સાથે મળીને 17 ઓગસ્ટે રાજસ્થાનથી મુંબઈ જતા વેપારી વજરામ ગુર્જરની ગાડી SP ring road પર રોકી હતી. પૈસા પડાવવા માટે કેબિનમાં લઈ જઈને તેના મોબાઈલમાં ક્રિકેટના સટ્ટાની લિંક હોવાનું કહ્યું. આરોપીએ પોલીસ કેસ અને કાર જપ્તીની ધમકી આપી. કેસથી બચવા માટે 20 લાખની માંગ કરી. વેપારી પાસેથી રોકડ અને યુપીઆઈથી 5.87 લાખ પડાવ્યા. રૂપિયા આપ્યા પછી ભ્રષ્ટ TRB જવાન અને પોલીસ કર્મીએ વેપારીને છોડી મૂક્યા, પરંતુ વેપારીએ મુંબઈ પહોંચ્યા પછી ahmedabad પોલીસ કમિશનરને અરજી કરતા સમગ્ર પ્રકરણ ખુલ્યું. બંને TRB જવાન તો હાથમાં આવી ગયા, પરંતુ માસ્ટર માઇન્ડ સહિત બે આરોપી હજુ પણ ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે.
એ ગુનાની તપાસ ચાલુ હતી. તે દરમિયાન એ લોકોએ ઓનલાઈન જેના જેના ખાતામાં રૂપિયા નાખેલા હતા એ ટ્રાન્સફર થયા, ત્યાંથી કયા કયા ખાતામાં ટ્રાન્સફર થયા હતા, તેમજ એ વખતે ત્યાં આગળ કોણ નોકરી હતી, એ તમામ એંગલોની તપાસ કરીને ત્યારબાદ બે આરોપી, જેમાં રાજેશભાઈ પ્રહલાદભાઈ પટણી અને વિશાલભાઈ અશોકભાઈ પટણી, જે બંને છે ત્યાં ટીઆરબીમાં નોકરી કરતા હતા, એ બંને બી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બંને આરોપીને કોર્ટમાં રજૂ કરીને એ લોકોના 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
નિકોલ તોડકાંડ પછી ફરી એકવાર ahmedabad પોલીસની છબી ખરડાઈ છે. એક તરફ પોલીસ જનતાને નિયમોના પાઠ ભણાવે છે, પરંતુ હકીકતમાં તો ગુજરાત પોલીસે પહેલા પોતાના ભ્રષ્ટ કર્મચારી અને અધિકારીઓને નિયમોના પાઠ ભણાવવાની જરૂર છે, જે આમ જનતાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. હાલ આ કેસમાં તપાસ ચાલે છે, પરંતુ નાની માછલીઓને પકડી મોટા મગરમચ્છોને છોડી મૂકવામાં આવે છે. સાચા અર્થમાં કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.